બાળ મિત્રો, આજે હું ઘન અને ઘનમૂળ બોલીશ.
એકનો ઘન.
એક.
બેનો ઘન.
આઠ.
ત્રણનો ઘન.
સત્યાવીસ.
ચારનો ઘન.
ચોસઠ.
પાંચનો ઘન.
એકસો પચીસ.
છનો ઘન.
બસો સોળ.
સાતનો ઘન.
ત્રણસો તેતાલીસ.
આઠનો ઘન.
પાંચસો બાર.
નવનો ઘન.
સાતસો ઓગણત્રીસ.
દસનો ઘન.
એક હજાર.
અગિયારનો ઘન.
તેરસો એકત્રીસ.
બારનો ઘન.
સત્તરસો અઠ્યાવીસ.
તેરનો ઘન.
એકવીસો સત્તાણું.
ચૌદનો ઘન.
સત્યાવીસો ચુમ્માલીસ.
પંદરનો ઘન.
તેત્રીસો પંચોતેર.
સોળનો ઘન.
ચાર હજાર છન્નું.
સત્તરનો ઘન.
ચાર હજાર નવસો તેર.
અઢારનો ઘન.
પાંચ હજાર આઠસો બત્રીસ.
ઓગણીસનો ઘન.
છ હજાર આઠસો ઓગણસાઠ.
વીસ વીસનો ઘન.
આઠ હજાર.
એકવીસનો ઘન.
નવ હજાર બસો એકસઠ.
બાવીસનો ઘન.
દસ હજાર છસો અડતાલીસ.
ત્રેવીસનો ઘન.
બાર હજાર એકસો સડસઠ.
ચોવીસનો ઘન.
તેર હજાર આઠસો ચોવીસ.
પચીસનો ઘન.
પંદર હજાર છસો પચીસ.
છવ્વીસનો ઘન.
સત્તર હજાર પાંચસો ચોસઠ.
સત્યાવીસનો ઘન.
ઓગણીસ હજાર છસો ચાસી.
અઠ્યાવીસનો ઘન.
એકવીસ હજાર નવસો બાવન.
ઓગણત્રીસનો ઘન.
ચોવીસ હજાર ત્રણસો નેવાસી.
ત્રીસનો ઘન.
સત્યાવીસ હજાર.